નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા સામાન્ય કાળનો ૨૭મો રવિવાર ઉજવે છે. સામાન્ય કાળના આજના આ રવિવારે માતા ધર્મસભા આપણને લગ્ન સંસ્કાર અને પરિવાર સંસ્થાનું મહત્વ સમજાવે છે. લગ્ન અને પરિવારના પાયામાં છે નિર્વ્યાજ પ્રેમ અને સમર્પણની ભાવના. આજના પ્રથમ શાસ્ત્ર પાઠમાં સર્જનની કથામાં પુરુષની પાંસળીમાંથી સ્ત્રીના સર્જનની વાત છે, જે બતાવે છે કે સ્ત્રી અને પુરુષ એકબીજા માટે સર્જાયા છે. જેની પુષ્ટિ કરતો આદમ બોલે છે કે આ તો મારા હાડમાંનું હાડ છે અને મારા માંસમાંનું માંસ છે. સ્ત્રી અને પુરુષ એકબીજાના પ્રતિસ્પર્ધી નહીં પણ પૂરક છે. પાઠની છેલ્લી કડી અને તે બંને એક બની જાય છે. લગ્ન સંસ્કારના અતૂટ બંધન પર ભારપૂર્વક નિર્દેશ કરે છે. ઈશ્વરે આ પ્રથમ દંપતીને આશીર્વાદ આપ્યા હતા. પ્રજા ઉત્પન્ન કરો, વંશવેલો વધારો, પૃથ્વીને ભરી દો અને તેને તાબે કરો. ઈશ્વરે જેનું સર્જન કર્યું એ જ માણસને માણસોના સર્જનની જવાબદારી અને સૃષ્ટિ પર સંપૂર્ણ કબજો સોંપ્યો, જે ઈશ્વરના માનવજાતિ પરના અસીમ પ્રેમની પરાકાષ્ઠા છે. વંશવેલાના સર્જનની પ્રક્રિયાને ચાલુ રાખવા માટે ઈશ્વરે માણસને સ્ત્રી અને પુરુષના રૂપમાં બનાવ્યા. તેથી એ બેમાં ના તો કોઈ ચડિયાતું છે કે ના કોઈ ઉતરતું. આ વાત બરાબર સમજીએ તો સ્ત્રીને જોવાની આપણી દ્રષ્ટિ જ બદલાઈ જાય. ફરોશીઓ હંમેશની જેમ ઈસુને કાયદાકીય ગૂંચમાં ફસાવવાના ઈરાદે આજના શુભ સંદેશમાં પણ વિવાદિત એવી છૂટાછેડા આપવાની બાબતમાં પ્રશ્ન પૂછે છે. ઈસુની હા સ્નાન સંસ્કાર યોહાનની વિરુદ્ધમાં જાય, જેમણે હેરોદે તેની પત્નીને છૂટાછેડા આપીને તેની ભાભી સાથે કરેલા લગ્નનો વિરોધ કરવાને કારણે જીવ ગુમાવ્યો હતો. ઈસુની ના તેમને હેરોદના દુશ્મન બનાવે, પણ પ્રભુ ઈસુ ફરોશીઓને તેમની શૈલીમાં જ જવાબ આપે છે. અનુસંહિતાના ગ્રંથના 24મા અધ્યાયની પહેલી કડીના સંદર્ભમાં પૂછાયેલા પ્રશ્નનો ઉત્તર ઈસુ ઉત્પત્તિના ગ્રંથમાંથી જ આપે છે. લગ્ન વિચ્છેદને બદલે લગ્નના અતૂટ બંધનની વાત કરે છે અને શું છૂટ આપવામાં આવી છે એના કરતાં લગ્ન સંસ્થા જેવી સ્થાપના પરમેશ્વર પિતાએ સૃષ્ટિના સર્જનની સાથે જ કરી હતી. એની પાછળનો મૂળભૂત હેતુ શું હતો તેની વાત કરે છે. આમ ઈસુ અનુસંહિતાની ટીકા કર્યા સિવાય સ્પષ્ટ કરે છે કે મોશેએ ફારગતી લખી આપવાનો જે નિયમ આપ્યો હતો તેની પાછળ પણ પુરુષ પ્રધાન સમાજની જડતા જ હતી.
યહૂદી સમાજમાં સ્ત્રીનું સ્થાન એક વસ્તુ કે સાધનથી વિશેષ કાંઈ નહોતું અને તેથી છૂટાછેડા મળેલ સ્ત્રીને ભરણ પોષણની સમસ્યા ન નડે અને ફારગતીના લખાણના આધારે તેને આર્થિક મદદ મળી રહે તે માટેની જોગવાઈ મોશેએ કરી આપી. આમ લગ્ન સંસ્કાર એ પરમેશ્વરે સ્થાપેલ સંસ્કાર છે અને તેથી લગ્ન સંસ્કારથી જોડાયેલા નર નારી એકબીજાના પૂરક અંગ છે અને બંને અંગ લગ્ન સંસ્કારમાં બંધાઈને એક દેહ બની જાય છે. અહીં એક દેહ બનવું એ ફક્ત શારીરિક સંબંધ પૂરતું જ નહીં, પણ અવિભાજ્ય રીતે સુખમાં અને દુઃખમાં, માંદગીમાં અને તંદુરસ્તીમાં આજીવન એકબીજાના પૂરક બનીને જીવવાનો સંસ્કાર છે. આજના આ શુભ સંદેશના પાઠ પર વિશેષ ચિંતન કરતા આપણે વિચારવું જોઈએ, વર્તમાન સમયમાં જે રીતે લગ્ન વિચ્છેદના મામલા વધી રહ્યા છે એ બાબતમાં લગ્ન એ બે પતિ પત્નીને જ નહીં પણ બે પરિવારોને પણ જોડે છે અને તેથી બંને પક્ષના પરિવારોની પણ એ પવિત્ર ફરજ છે કે કોઈ સમસ્યા ઊભી થાય તો એનું નિવારણ જતું કરીને, મોટું મન રાખીને અને સમાધાનની ભાવનાથી કરવાનું વિચારીએ તો જ પરમેશ્વરે સ્થાપેલા આ સૌથી પવિત્ર સંસ્કાર જે પરિવાર, સમાજ અને ધર્મસભાને મજબૂતી આપે છે તેની પવિત્રતા જાળવી શકાય અને તે દ્વારા પરમેશ્વરની અઢળક કૃપાઓ મેળવી શકાય. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.